વડોદરા શહેરના માણેજા વિસ્તારમાં વધુ એક ગંભીર અકસ્માત સર્જાયો છે. મળતી માહિતી મુજબ, બે કાર વચ્ચે થયેલા અકસ્માત બાદ બાઇક સવાર અડફેટે લેવામાં આવ્યો હતો. આ અકસ્માતમાં બાઇક પર બેઠેલી 8 વર્ષની બાળકીને ગંભીર ઈજા પહોંચી છે. પિતા પોતાની દીકરીને સ્કૂલે મૂકવા જઈ રહ્યા હતા તે સમયે આ અકસ્માત થયો હતો. અકસ્માત બાદ આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા અને રાહત કામગીરી શરૂ કરી હતી. ગંભીર રીતે ઈજાગ્રસ્ત બાળકીને સારવાર અર્થે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. હાલ બાળકીને સારવાર આપવામાં આવી રહી છે અને તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ દ્વારા અકસ્માતના કારણો અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરમાં વારંવાર થતા અકસ્માતો સામે ફરી એકવાર માર્ગ સલામતીના પ્રશ્નો ઊભા થયા છે.
મેં છે ને સામેની સાઈડે જ હતો અને વાંક બાઇકવાળાનો બી નથી, ગાડી બે ગાડીઓનો વાંક છે. એ વેગેનરવાળાએ જે ટર્ન મારે ને પાછળથી ઇનોવાવાળાએ ઠોકી છે અને એમાં વેગેનર ગાડી અડધી રોડ પર જતી રહી, એમાં પેલી છોકરીની ડેથ થઈ ગઈ છે. 7 વર્ષની છોકરી છે અને સ્કૂલે મૂકવા જતેલા એના પપ્પા.
તમે ક્યાંથી ક્યાં જતા હતા તમે?
ના ના ના, મેં સામે જ ઊભો રહેલો. મેં રિક્ષા લઈને સામે જ ઊભો રહેલો. મેં કશે જતો નહોતો. મેં સામે જોયું કે આ ભાઈ ટર્ન મારે, મેં સામેની સાઈડે જ ઊભો રહેલો. અને આ ભાઈનો વાંક એવો છે કે ભાઈ ગાડી અડધી રોડ પર ગતી રહેલી, એ કટ માર્યો તો થોડું રિસ્ક લેવો જોઈએ. ગાડી બધી ફાસ્ટ આવે છે, કંઈ સ્પીડ બ્રેકર નથી કે કશું છે નહીં, એના કટથી એમને ગાડી વચ્ચે અડધી રોડ પર નાખી દીધેલી.
તમે કહી રહ્યા છો કે એ લોકો ભાગી ગયા હતા? ભાગવા
હા, ભાગી ગયા છે. દવાખાનેથી ભાગી ગયા, મધુરમ હોસ્પિટલથી.
ક્યાંથી ભાગ્યા એ લોકો?
મધુરમ હોસ્પિટલથી ભાગી ગયા છે એ લોકો.
શું કહેવા માંગો, એક્સિડન્ટ કર્યા પછી આવી લોકોને માનવતા મરી જાય છે? આવી રીતે લોકો દવાખાના છોડીને ભાગી જાય?
અમને એવું નથી. અમને જો એમની પોતાની છોકરી હોત તો પબ્લિક ગાડી કરી નાખે તે લોકો. આજે પારકી છોકરી છે તો એ લોકો ભાગી ગયા છે, એવું ના ચાલે ને.
બંને ગાડીના વાહન ચાલકો ભાગી ગયા?
હા, બે બે ત્યાંથી ભાગીને આવ્યા છે.
શું નામ છે આપનું?
મારું અનિલ રોહિતભાઈ ગોહિલ.